નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી જોગણી માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે, જેનો જીર્ણોદ્ધાર કરીને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે નિજ મંદિરમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા તથા હવન પૂજનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી સોમાજી ઠાકોર તથા અહીંયાના સંસદના ખાસ તો ઉમેદવાર ચંદનજી ઠાકોર હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
એ માસ્તર નહીં.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ સોમાજી સોમાજી ઠાકોર.
સોમાજી, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે? પહેલા તો કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં?
આ લક્ષ્મીપુરા તાલુકો, લક્ષ્મીપુરા ગામ, ચાણસ્મા તાલુકો અને પાટણ જિલ્લો.
આ મંદિર કયા માતાજીનું નિર્માણ
આ જોગણી જોગણી માતાનું મંદિર છે.
કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આયોજન કરવાની?
આ આયોજન ગામ બધા ગામના લોકોની ઈચ્છા થઈ ગઈ ભાવનાથી અને ગામના સહકારથી મંદિરનું નિર્માણ કર્યું.
કે શું શું કાર્યક્રમો આજે આખો દિવસ રાખવામાં આવ્યા છે?
આખો દિવસ એક હવનના કાર્યક્રમ છે. આ સંતો મહંતોના આશીર્વાદ લીધા, એમને આશીર્ આશીર્વચન આપ્યા.
કેટલા વાગે પ્રતિષ્ઠાનું આયોજન છે?
એ સવારે નવ વાગે ચાલુ થયું અને બાર વાગે પ્રતિષ્ઠા છે, બાર ઓગણચાલીએ.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ ગામમાં?
બધા લોકોને બહુ આનંદ છે.
નમસ્કાર સાહેબ, આ લક્ષ્મીપુરા ગામ ખાતે આપ પધાર્યા છો, આયોજન છે, શું જણાવવા માંગશો?
બિલકુલ, લક્ષ્મીપુરા ગ્રામજનોનો મારા ઉપર નિમંત્રણ હતું. હું નિમંત્રણને સ્વીકાર કરીને આવ્યો છું. માં જોગણી માતાની પ્રાણ પ્રતિષ્ઠા, સમગ્ર ગામ, સમગ્ર વિસ્તાર એક થઈ, સગાવાલા બધા ભેગા થઈને માં જોગણી માતાની પ્રાણ પ્રતિષ્ઠા ઉજવી રહ્યો છે. રંગે ધામ સંગે ઢોલ નગારા પીપુડા સાથે, હવનની ક્રિયાઓ સાથે અને જોગણી માતાનો પ્રસંગ ઉજવી રહ્યો છે. અમે બધાએ ખૂબ હર્ષ ઉલ્લાસના આનંદ ઉત્સવ છીએ. સાથે સાથે આ વિસ્તારનું જોગણી માતાનું મંદિર બહુ પુરાણું મંદિર છે અને જૂનું ઐતિહાસિક મંદિર છે અને જોગણી માતાનું મંદિર હર હંમેશા હોય છે અને જોગમાયા દરેકના માટે કંઈ ને કંઈક નવી પ્રશંસા લઈને આવતા હોય છે. અને પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપાની જોગણી માતાને પ્રાર્થના કરું કે આ વિસ્તારની સુખાકારી, આ ગામની સુખાકારી, આ ગામો સુખ શાંતિ સમૃદ્ધિ અને પ્રતિષ્ઠા થયા પછી જે ભાવ છે, જે પ્રેમ છે અને જે જે લોકોમાં જે ભાવનાઓ પ્રગટતી, જેમ સાથે મળીને જેમ ભાવનાઓ પ્રગટ કરી છે, એમ સદાયના માટે ગામ એક રહે, નેક રહે, સાથે મળીને નવા કાર્ય કરો એવી શુભેચ્છાઓ પાઠવું છું.
ખાસ તો.